વાસણા બ્રિજનો વિરોધ યથાવત છે. સ્થાનિકો, વેપારીઓ બ્રિજનો વિરોધ કરી રહ્યા છે. મુખ્યમંત્રી, ગૃહરાજ્યમંત્રીને આઠસો પત્ર લખી અને રજૂઆત કરવામાં આવી. કોર્પોરેશને બ્રિજની ડિઝાઇન બદલી હોવાનો સ્થાનિકોનો આક્ષેપ છે. CSIR રિપોર્ટ પ્રમાણે બ્રિજ ન બનાવાતો હોવાની રજૂઆત કરવામાં આવી છે. CSIR ફરીથી બ્રિજનો સર્વે કરાવે તેવી માંગ ઉઠી છે. બ્રિજ બનાવવાના બદલે રસ્તા પહોળા કરવાની લોક માંગ ઉઠી છે.
અમારો વિરોધ લગભગ બહુ સમયથી છે આના માટેનો, અને અમે આવેદન નિવેદન આપીએ છીએ, પણ કોઈ બધા અમને સાંભળે છે, પણ અમારા આ જનતાને કોઈ સમજવા તૈયાર નથી. Vadodara માં તો ઇવન ગાંધીનગર બી આપ્યું છે, પણ ત્યાં બી ખાલી જોઈ લેશું. અને આ આ લેટર છે, આ લેટર આઠસો પરિવારે અમારી જોડે આપ્યા હતા ને અમે આ ત્યાં આપેલા છે, સાહેબશ્રીને ઇન્વર્ટ કરાવેલા છે. CSIR રિપોર્ટ કે જેના બેઝ ઉપર બ્રિજ બને, સાહેબ એ જ ફોલો નથી થઈ રહ્યો. એની અંદર સ્પષ્ટપણે લખ્યું છે four lane bridge with three point five metre width, તો એનો મતલબ ચૌદ મીટરનો બ્રિજ થયો ઉપર, અને આ લોકો બનાવી રહ્યા છે અગિયાર પોઈન્ટ ચાર મીટર, સવા અગિયાર મીટરનો, છ મીટરનો સર્વિસ રોડ અને એક પોઈન્ટ આઠથી બે પોઈન્ટ પાંચ સુધીનો ફૂટપાથ, જે રાઇટ ઓફ વે, તમારે જે ચાલવાનો અધિકાર છે એ સાબિત થવો જોઈએ, ત્યાં પારિત થવો જોઈએ તમારો, એ નથી થઈ રહ્યો. એમાં CSIR વાળાએ તો કદાચ અહીંયા સર્વે જ નથી કર્યો, અને જો સર્વે કર્યો છે તો આ લોકો એને નથી માની રહ્યા. હવે આ બેમાં સાચું કોણ? અમે તમારા માધ્યમથી આ સરકારને કે જે તે રિલેટેડ વ્યક્તિ જેને સવાલ પૂછવા માંગી, તમે CSIR રિપોર્ટ પ્રમાણે બ્રિજ નથી બનાવી શકતા તો પછી શું કામ બનાવો છો અને કોના માટે બનાવો છો? સ્થાનિકોને તો જરૂર નથી, તો કોના માટે બનાવો છો?
જ્યારે પહેલાં સર્વે થયો હતો અને જે રિપોર્ટ આપ્યો હતો એ વખતે એ લોકોએ પંદર મીટરનો કે સમથિંગ પંદર સોળ મીટરનો બ્રિજ મૂકવાનું બતાવ્યું હતું, પરંતુ ત્યારબાદ કોર્પોરેશનના અધિકારીઓએ એ લોકોના ધ્યાન પર લાયા કે આ ચોવીસ ચોવીસ મીટરનો રોડ છે, એટલે આની ઉપર જો આટલો મોટો બ્રિજ બનાવીએ તો સર્વિસ રોડની જગ્યા રહેતી નથી. તો એનો રીસર્વે કરી અને આ બ્રિજને નાનો બનાવ્યો છે, પણ થ્રી લેનનો બ્રિજ છે અને બાજુમાં સાડા છ સાડા છ મીટરના રોડની વ્યવસ્થા પણ આ બ્રિજ બનાવવાથી રહેશે, એટલે એવી કોઈ સમસ્યા ઊભી થાય એવું દેખાતું નથી. મારા હિસાબે કોઈ પણ આવા મોટા બ્રિજનું નિર્માણ થતું હોય ને અને સર્વે થતો હોય તો એ કોઈ બે પાંચ વર્ષના ધ્યાનમાં લઈને સર્વે ના થાય, આવનારા પચીસ ત્રીસ વર્ષના ટ્રાફિકને ધ્યાનમાં લઈ અને આવા સર્વે થતા હોય છે. એટલે જે તે ટાઈમે કયો રોડ હતો કે અત્યારે કયો રોડ ખુલ્લો છે, કયો બંધ છે, એ વસ્તુ બરાબર નથી. પરંતુ ભવિષ્યમાં આપણે જોઈએ છે કે દર વર્ષે વાહનોની સંખ્યા કેટલી પ્રમાણમાં વધતી જાય છે અને એના ધ્યાનમાં રાખીને જ આવનારા પચીસ ત્રીસ વર્ષનું આ આયોજન છે. એટલે મને એવું લાગે છે કે બ્રિજ બનાવવો જરૂરી છે.